कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Hello everyone, welcome back to the channel. આજે આપણે જઈએ છીએ સ્ટ્રોબેરી ફાર્મ. થોડાક લેટ છીએ.
થોડા નહીં તો ઘણા લેટ જ છીએ. આ તો બાને એવું શું કે કે સ્ટ્રોબેરીમાં બતાવી દઈએ છેલ્લું છેલ્લે,
હમ
એટલા માટે. આમ તો જોયું હતું એ લોકો આવ્યા હતા ત્યારે, કાં ગઈ વખતે ગયા હતા, પણ છેલ્લે સુધી લડી જ લઈએ હવે એમ
હમ હમ લાગે છે કે આપણે સ્ટ્રોબેરી ફાર્મ પહોંચી ગયા છીએ,
લાગે છે. નહીં, પહોંચી જ ગયા છીએ.
પણ
કેટલો ટાઈમ મળશે આપણને? ફોર્ટી ફાઈવ મિનિટ જેવું મળશે.
હમ તો આ છે સ્ટ્રોબેરીનું સેક્શન.
એટલું જ બહુ થઈ ગયું કા મમ્મી? ચા પાણી પેલા અહીં કે ન ખાતા, પણ ચાખી સારી હોય વેરામાં કે તોડવાની.
જે નાની હશે ને એ સારી હશે. આગળ હાલો એટલે દેખાય.
આખો ભરલી. ઓ, બે ત્રણ લીધી છે હજી.
સારી લેવાય.
હમ સાચી વાત, સાચી વાત.
મળે કેટલું બોક્સ ભરવાનું?
બાયા, સ્ટ્રોબેરી હોય ને એ પેલા થોડી ચાખવાની અને પછી લેવાની, ખાવાની નહીં પણ ચાખવાની ખાલી.
હા હા, પછી તમે બાસ્કેટ ભરો ને ઘરે બેઠા બેઠા પછી આરામથી ખાવાનું જોઈને.
હમ ત્યારે ખાવાનું, પણ અહીંયા તો ખાલી ચાખવાનું જ ને એમ તો.
આમ એકચ્યુઅલીમાં એવું ચાખવાનું પણ ન હોય, પીક કરવાનું જ હોય અને ઘરે જઈને ખાવાનું. આપણે ચાખવા ચાખવામાં દસ પંદર જગ્યાએ લઈએ તો દસ પંદર તો ખાઈ જઈએ જ તે.
થોડે થોડે એક એક સાખો થાય, બસારાને બહુ થઈ જાય.
હા હા, જો આવ્યા ઉપાધિ કરવા વાળા ફાર્મ વાળાની. એ વાત બરાબર છે કેમ
ન ખવાય.
નો ખવાય કરીને હમણાં જ મોઢા મૂકશે. લઈ લીધો તો ઊભો વિડીયો કાઢો. ચાલુ મારી સ્ટ્રોબેરી તો પણ બાસ્કેટ ભરાઈ ગયું.
कभी कभी।
જો હે કઈ બેરી છે આ? ખાટી આવે છે, ખાટી મીઠી. આમાં આમાં કઈની સાથે મિક્સ કરાય છે? કઈ છે ઓલા ફોટામાં શું હતું એ જો તમે લીધો તો તમે બીજું કામ કરવા માંડ્યા કે આ પ્રાઇઝમાં હું એ લોકોને વજન કરવામાં પછી ખબર પડે ને.
સ્ટ્રોબેરી અલગ, રાસબેરી
હા. હમ
રાસબેરી, બ્લેકબેરી, બ્લુબેરી અલગ, ગૂસબેરી અલગ, બ્લુબેરી, બ્લેક કરંટ ને રેડ કરંટ અલગ.
હમ હા ના ઓકે, તો ગુસબેરી અલગ જ થાય ને. તમારી પાસે છે આખું ખાલી બોક્સ છે કોઈ?
હાલો, મિક્સ કરું.
આ વખતે બેરી બહુ વધારે આવી કેવું મને લાગે છે. રાસબેરી એટલી છે, પછી આ એટલી છે.
આપણે ફૂલ આપણે ફૂલ સિઝનમાં આવ્યા.
ના, પણ આ મેં ફર્સ્ટ ટાઈમ એટલું જોયું છે. જો આમાં લટા લૂમ આવ્યું છે. આ
આ એક
એ કોઈ એક છોડવામાં આવી છે, પણ પછી પેલા ક્યાં ક્યારેક હતી.
આ કહાન માટે લેવાની છે આવડી આ.
અને કઈ બેરી કહેવાય ખબર મમ્મી? બ્લુબેરી, બ્લુ કલરની છે. હા, બ્લુબેરી કહેવાય આને.
મીઠી બહુ છે.
હમ હમ તો થોડુંક એક અડધું ડબલું ભરીએ, કેમ કે આ બહુ વાર લાગશે અને ઝીણી ઝીણી છે ને લેવામાં. કેવા છે ઘઉં પપ્પા? ઘઉં કેવા છે?
બહુ સારા છે.
એટલે ટુકડા છે, લોકવન છે કે ટુકડા છે?
હારા કહેવાય કે નો કહેવાય?
પોક થાય એવા છે ઘઉંના કે પાકી ગયા?
બોક્સ આ જો છે ને.
તો તો ઘઉં લીધા હોય તો ન આપે રાજેશ આપણને? આ જો આમ જો, એટલે એમાં આનો શેકીને ખાઈને કરશું, બહુ મસ્ત લાગે એ ઘઉં પણ એમ છે કેમ ઉત્તમ છે. દાદા ખેતી કરી ને ખબર હોય ને. આનો વજન વધારે પકડ લાગે. જો
કિશોર આનંદ દબાય ને. હું
સ્મેલ કઈ ન આવે, દૂધ નીકળે અંદરથી.
દૂધ થોડું હોય.
દૂધ દૂધ એટલે એનો
એટલે દૂધ એટલે કાચો દાણો એમ. એટલે આપણે બધું લેવાનું હતું એટલે બધું લેવાઈ ગયું. હવે જઈએ, ટાઈમ પૂરો. લાવો રાજેશ, બીજી એક ક્યાં ગઈ બ્લુબેરીનું? એક લાવ મૂક્યું એને સારું કા કોણે?
કે હવે ન્યા હાળ વરે તો બહુ અમને હવે અટાણે ઉમે કીધું કે નહીં?
એવું મને તો બહુ યાદ નથી. તો આપણે થઈ ગયું છે.
ક્યાં ને કીધું
શું શું લીધું મમ્મી? હા ભાઈ,
બાનાથમાં સ્ટ્રોબેરી.
તો my God,
આમાં બહુ કંટાળો આવતો હતો કરવાનો, અને આ ગુસબેરી
કયો? લે હા ભાઈ, મને
નથી આવું નથી આવું એમ કરતા હતા, પણ સારું થયું આવ્યા. બાને દાદાને મજા આવી ગઈ.
નહીં, એથી તો ઠીક છે, તો કલાકમાં જોયું. બાને ઈચ્છા હતી તો જોવાઈ ગયો.
મજા આવી ગઈ સ્ટ્રોબેરી ફાર્મ જોવાની, હે ને?
આવું ફોર્મ
બાકી નથી મજા આવી
મજા આવી ગઈ ને? ને ઇન્ડિયામાં આવું કઈ હોય? કેમ
ઇન્ડિયામાં તો ન હોય,
હોય હોય
હોય
આ તો જ્યાં આમ નહીં
પણ આવી રીતે ન કરે. તમને પૈસાનું સીધું લેવાનું જ હોય.
તમારે ઉતારવાનું ને એવું ને એવું નહીં.
એવું નહીં? ઓકે ઓકે, મંજુ કે કદાચ હશે,
એટલે વાડીમાં હાથે ઉતારી લેવાના ને એવું ન હોય.
એવું ન હોય.
નહીં, તમારે ત્યાં કોક ને હોય ને એને તમે કહો ને મને કિલો કરી દે, કરી દે ત્યાં તમને. પણ તમને હાથે ન લેવા દે.
દાદા, આપણે શરૂ કરવાની જરૂર છે ત્યાં આવું.
આપણે આવો ન થાય.
કેટલે કોઈ મહાભારત પતી ગયું?
દુર્યોધન દુર્યોધન ગયો,
હમ તો હમણાં પૂરું થઈ ગયું મહાભારત થોડાક ટાઈમમાં
દુર્યોધનનો વધ કરી નાખ્યો અમે લોકોએ, કરાવી નાખ્યો
કરાવી નાખ્યો એમ કયો. હા,
કરાવી નાખ્યો, કરાવી નાખ્યો મામા શકુની.
ભીમ પાસે. એટલે હવે દેખાય દુર્યોધન એટલે શકુની ગયો, પછી દુર્યોધન ગયો.
એ તો શકુની તો પેલા વહી ગયો, દુર્યોધન છેલ્લો હતો.
એટલે હવે બસ અશ્વત્થામાનું થોડું સોર્ટ આઉટ કરીએ પછી
હમ પછી આગળ વધો છો ને.
આ લોકો ઇન્ડિયા જાય પેલા પતાવી દઈએ ને મહાભારત.
હા, એ વાત બરાબર છે. બે દિવસ જ રહ્યા. મારા પપ્પા તો હોઈ ગયા લાગે છે, મારા મમ્મી પગ દબાવે શકતો.
વાત કરી માં તો
લગભગ હવે તમને નહીં દુખે પપ્પા પગ હવે.
એ તો કહું દુઃખ હારો થઈ ગયો.
અમે વચ્ચે ક્યાંક ઓલા બધા વોટ્સઅપમાં બધા મેસેજ આવતા હોય, એમાં આવ્યું હતું કે આપણે પતિના પગ દબાવે ને પત્ની તો ઘરમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ રહે. જેમ કે કેમ વિષ્ણુ ભગવાનના પગ દબાવે લક્ષ્મીજી,
હા, તો થાય. હા, એ વાત સાચી છે. લક્ષ વિષ્ણુ આમ જ આરામ કરતા હોય શેષ સૈયામાં
લક્ષ્મીજી પગ દબાવે.
પગ દબાવતા હોય. એ એ ફોટો જોયો છે? જોયો મમ્મી તમે એવો? હમ
એટલે મને કે તમે પગ લાંબા કરો તો હાલો.
હમ હમ ઉઘડી ગયા તમારા પણ. શું વાત છે.
એટલે જ ને
એ થાકી ગયા હતા તો મેં કીધું લાંબા થઈ જાવ તો પગ દબાવી હું આ એક બેન છોકરી ગયો.
હમ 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 કઈ નહીં, જે બાને દાબી દે બાને, બીજું હું. હમ
હવે અત્યારે તો કળિયુગમાં ઊંધું થઈ ગયું છે, પત્નીના પગ પતિ વધારે દબાવતા હોય તો પછી એમાં કઈ
હમ હમ
તો વાંધો નહીં ને, બે ઇક્વલ હોવું જોઈએ.
દબાવ પડે, બે કામ કરતા હોય એકબીજાને એકબીજા દબાઈ દે હોય, એકબીજાનો સહારો જ હોય હવે.
આમાં એવું કહેવાય ખબર કે લાઈફમાં છેલ્લે સુધી સાથ કોણ આપે તમને?
પત્ની. હમ
પેલા તો તમારું શરીર અને સેકન્ડ તમારી વાઈફ.
હમ હા, જો પપ્પા સાંભળજો.
છોકરા કે છોકરીઓ કે કોઈ ન હોય, છેલ્લે સુધી હસબન્ડ માટે વાઈફ હોય ને વાઈફ માટે હસબન્ડ હોય.